જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા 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 વ્લોગમાં. તો અમે જઈએ છીએ આપણે ભોલાભાઈનું જમણવાર છે અને અહીંયા ડખા થઈ ગયા. અને શું કહેવાય, વરવીવો કહેવાય કે
હા, વર વિવો રાખને ભાઈ, વર વિવો.
આ ગુરુ સેલો હવ આવે છે.
ટકાનું ઉતારી જાય 15 લાડવા સુધી ઊભો જ ન રહે.
ટ્રકો ભાઈ અમારે 15 લાડલા નહીં બરે લાડવા સુધી.
દાળ ઓલી ભાવ પૂતળી છે.
હા, હવે તો આપણે અંદર આવી ગયા છીએ બધા. આ ખમણનું કટિંગ થઈ રહ્યું છે.
કેરી લઈને જતા ને તો લઈ લીધી હતી હવે.
ધીરકથી લાગી જાય છે કામે.
તો ખાંભા નો વધે ઈ નો નાખતો.
મેહુલભાઈ એનકરા માવા કોકના બૂસ મારે છે. ભાવનગરના મહેમાન આવી ગયા બધા.
કેમ છે ભાઈ ગુણા?
ભાવનગરના હજુ મહેમાન આવી ગયા બધા. આપણે આ સુરતના મહેમાન,
સુરત થી આવ્યા અમે,
આ અમારા ભાણિયા ભાઈ
બોરાળા થી. પછી સુરત જ રહી છે.
મૂળીના પરમારું તેતરું હાટા માથે ભાઈ. હા તે સારું લ્યો હલો. હા જો
એમાં ના નાખવાનું, ભાતમાં નાખવાનું.
આમ વ્યવસ્થિત હો બાવ કાકા, આમ એ રેડી થવું જોઈએ. હે આમ આ વિડીયોમાં આવી જાય એમ તમે. હા બસ એમ રે. આ તો કાચું મરચું ખાઈ રહ્યો છે મિત્રો, પછી સવારે ખબર પડે એને હવે એમ થાય ખરી એમ ખરી. ગુરુ સેલો આવી ગયો છે આપણે. સૌનો સાથ સૌનો વિકાસ. દાળ શાક રોટલી બધું સડી ગયું છે. દાળ વઘારવાનો મસાલો તગિયા છે વાલા,
દેશી શાક હો. સીબું ખોલીને આમ બતાવી દે.
દેશી શાક હો ભાઈ.
ઓકડાનું.
બાપુને ભાત લઈને જાય છે. આ ડખા થઈ ગયા ભાઈ ભાઈ હાટું. હાલો, એ બધું ભરાવા માંડ્યું છે. આપણે શું, હા મહેમાન છે એટલે તરત ખાય મારા માસી માસી ભાઈ. આપણે વરાજો આવી ગયા છે હવે.
આવી ગયા.
એ વરાજો એની મેળા છે મોજમાં.
નહીં ઘેરે છે એમ નહીં, અત્યારે નથી ભેળવવું, અહીંથી આપતો જાય ને પછી વેરી દેવાની
નાખી દો થોડું ઘણું. કડ ભરી ગયો.
ટીમ ગોઠવાઈ ગઈ છે બધી જમણવારમાં બેસાવા.
બસ ને. બસ કે ને કે આ તમે
ધ્યાન રાખવાનું, મેહુલભાઈ બુટા લઈને દોડે.
મહેમાનને લેતા આવો, ઘડી ખંભાઈ જાય.
વાંધો નહીં. અમારા ભાણાભાઈ બહુ જગ્યા ગોતી પણ અત્યારે બેહવાની હરખી મળી છે.
પણ તમારો વારો નહીં આવે ભાઈ.
કેમ એવું છે?
વરરાજાને અણવર ને બે તમારે પીરસવાનું છે.
પણ અમારે તો આમ ઓલા પણ વેસ્ટ પીરવવાનું હોય ભણિયાભાઈ,
હા એમ તમે આપણે કામમાં ધ્યાન આપો એટલું.
કામમાં ધ્યાન આપો. લગન છે, વાતો થોડીક છે.
હા, ચા પાણી પી લીધા ને?
પેલી થાળી અમારે ગોરદાદાને આપી દીધી છે. પ્રસ્થાન કરો.
હાલે જય ભગવાન ભોળિયાનાથ દાદા.
હલો દાદા, ફરમાવો હવે. હરી ફરીને ભાતે આવીને ઊભો પડે, કારણ કે ભાતે નગરી ધરાકુના ઢગલા કર્યા એટલે આમાં નક્કી ન હોય ખાઈ જાય તો.
છલ્લુમાં ખાવાની હોય જરાક.
હા,
તારા પાણીમાં રહેવાનું દેવાનું, પાણીમાં તો દેવાનું, તારી
બરફી.
પછી તમે બે બે જજો.
હાલો જમવા.
પેલી ફેરમાં. હા, એક લગરી બસ.
આપણે ગુણવંતભાઈ ને ભાઈ બહુ ભૂખ લાગી ગઈ છે એટલે ડાયલની બાટી બોલાવે છે. અને આ બાજુ યશપાલભાઈ છે. આ ભાઈએ 10 સાઈડલા પીધા છે ને ઓલા ભાઈએ 15 સાઈડલા પીધા છે.
વિડીયોમાં તો હા કોકના વરઘોડા ફૂલણીના. ફાઇનલી મિત્રો, આપણે જમવા બેસી જાય, નકર બાયું આવે તો 3 વાગ્યા સુધી નિવરા ન થવા દે. ગળાના હમદેન તેન ખવડાવવાનું જો બધાને. મારા ઓગા બાપુની સેવા તો એક નહીં ને પણ 5 નાખી દીધી ના. ફાઇનલી મિત્રો, અમે જમીન પાછા લાગી ગયા છે હવના કામે. બાયુનો વારો આવી ગયો છે. હવે 2.5 કલાક પાકી કે નહીં બાપુ?
Final final.
આ અમારા તોફાની કાનુડો કોપી બધાય આવી ગયો છે. હો બ્રાહ્મણ ને એક ભાણો વરાજો છે 14 15. આના vlog અમે તમને દેખાડજો મિત્રો. ટીણા દાદા આમ જોરા પીર્યા છે. ટીણા દાદા અહીં જોરા.
અહીંયા છે, આમ અહીંયા.
ટીણા દાદા, આ ટીણા દાદા આપણે.
આ ટીણા દાદા.
આપણે વરાજા હવે ખાવા જઈ રહ્યા છે.
હા, ઈ તો
વરાજા હવે ખાવા જઈ રહ્યા છે. મનમાં મનમાં મલકાય છે. હવે જઈ આ ભાણો ભૂખો દાંત જ કાઢતો હોય, દાંત જ હાવ. ફાઇનલ એની ઉપર હમલો બોલાવી દીધો છે રોહિત જઈ લે. હાલો મિત્રો, હવે જમણવાર પૂરું થઈ ગયા.
દેશી દેશી બતાવે, દેશી ડેલા નાડો, ડેલા નાડો, ડેલા નાડો.
હવે મીડા vlog માં. જય માતાજી.